તો જય માતાજી મિત્રો, આપણા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનો ચેલેન્જ વિડીયો અમે ફરીથી એક નવો ચેલેન્જનો વિડીયો લઈને આવી ગયા છે. અને આજનો ચેલેન્જ વિડીયો તમે જોઈ લેજો, આજે તમને જોવાની બહુ મજા આવશે. અને ચેલેન્જ વિડીયો શું છે એ તમને શેલોબા કહે છે આજે.
તો જય માતાજી મિત્રો, આજે આપણે ફરીવાર એક નવા ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. ચવાણું, તીખું ચવાણું બધે માટે ઘણી વાર સેવપુરી જેવું છે મિત્રો. સેવપુરી તીખી ટમટમતી સેવપુરી આ ડીશ છે, આ ડીશ ભરીને આપવામાં આવશે. જે ઓછા ટાઈમમાં પૂરો કરશે એ વિજેતા ગણાય છે અને એને આપણે સો રૂપિયા ઇનામ આપશું. તો મિત્રો, આપણે ચવાણું નાખ્યું છે પહેલા, પછી સેવ મમરા નાખ્યા છે, આ ચિપ્સ નાખી છે, પ્યાજ, ટમાટર, ડુંગળી અને હવે આપણે તીખી ટમટમતી ચટણી નાખો.
તીખી ચિપ્સ, તીખી તીખી,
જોઈ લો મિત્રો,
ये सब
એ જોઈ લો મિત્રો.
તો બરોબર.
એક, બે અને ત્રણ મિત્રો, જોઈ લો. હવે આપણે આને બરાબર મિક્સ કરી નાખીએ. તો જોઈ લો મિત્રો,
इसको बोलते हैं भेल पकौड़ी। તો મિત્રો આપણે બધું કમ્પ્લીટ તૈયાર કરીને મળીએ.
તો મિત્રો આપણે ડીશ રેડી કરી નાખી છે. હવે આપણે પહેલો નંબર આપીએ મનીષભાઈને. અને હા મિત્રો, આમાં ટાઈમનું કોઈ છે બે પછી ઓછા ટાઈમમાં જે પૂરું કરશે એ વિજેતા ગણાય છે. અને મરચું આપણે નાખી છે મિત્રો ચાર ચમચી, ત્રણ આમાં અને એક ઉપરથી. એટલે હવે જોઈએ ઓછા ટાઈમમાં કોણ પૂરું કરે. મનીષભાઈ આવી જાઓ.
બે કટ કર.
અને મિત્રો, આ પૂરું થાય એટલી વાર પાણી વચમાં પીવા નહીં મળે. તમે ખાઈ પૂરું કરી અને પાંચ સેકન્ડ પછી પાણી પી શકો છો.
પાંચ સેકન્ડ પછી પાણી પીવાનું.
હા,
તો હવે મારો ટાઈમ સ્ટાર્ટ કરો.
હો હો.
બોલી રહ્યો હવે.
તો મિત્રો, આપણે મનીષભાઈનો ટાઈમ સ્ટાર્ટ કરીએ, જોઈએ કે એ કેટલા ટાઈમમાં ખાઈ જાય. ટાઈમ સ્ટાર્ટ. બોલ તો થોડા.
જોઈ લો એમનું રિએક્શન, જોવો તમે કેવું થાય છે મોટું એમનું રિએક્શન.
જવાનું પણ તીખું ટમટમતું છે મિત્રો.
આપણે બધી વસ્તુ નાખી મિત્રો, લીંબુ નાખ્યું, ચવાણું, એ ચિપ્સ, પછી સેવ મમરા, યા ડુંગળી, ટમાટર અને તીખી ચટણી.
એટલે શીખું થઈશું
આપણને તીખું ના લાગે.
તો જોઈએ હવે
મારે તો મળો ને. હે
સમસી ખાલી આપણે મોટી આંધી શીખવું હશે તો જાય થોડા ટેસરમાં ભેડ્યું.
મનીષભાઈને એક મિનિટ ને પાંચ સેકન્ડનો ટાઈમ થઈ ગયો છે. ઓછા ટાઈમમાં પતાવવાનું છે તો સો રૂપિયા ઇનામ મળશે.
બે બે અલગ અલગ પોતાને બનાવવું.
એટલે મનીષભાઈ તીખું કેટલું હોય?
કોઈ નથી તીખું.
તીખું નહીં તો એક ચમચી વધારે નાખો.
ના બસ થઈ ગયું.
કુછ તો ગડબડ હે દયા.
તો મિત્રો એ ચાલુ જ છે. આપણે એક બીજી ડીશ તૈયાર કરી નાખીએ.
આપણને તીખું ના લાગે.
બે મિનિટ
ચવાણું નાખ્યું, આ બે ચિપ્સ નાખી દઈએ ફોડીને, થોડા સેવ મમરા નાખી દઈએ.
કેટલો ટાઈમ હોય છે?
બે મિનિટ પૂરી. બે મિનિટ
કશું નહીં કમ્પ્લીટ. મનીષભાઈને બે મિનિટ અને વીસ સેકન્ડનો ટાઈમ પૂરો થયો છે. જોઈએ મોટું ખાલી કરવાનું હો. આપણે આમાં મિત્રો ટમાટર નાખી દઈએ.
સમજો છે મોસમ
બંધ કરો, બંધ કરો ટાઈમર.
બની ગયું.
સ્ટોપ. તો મિત્રો
મોટો ભાઈ
મનીષભાઈ બે મિનિટ ને એકતાલીસ સેકન્ડમાં ટાઈમ પૂરો કર્યો છે. એમને પૂરી ડીશ ખાલી કરી નાખી છે મિત્રો. અને ટાઈમ હવે જોઈએ બીજા મિત્રો કેટલો લે.
કોઈ તીખું નતું.
હવે આપણે આ બીજી ડીશ બનાવવા જઈએ છીએ.
હવે એમાં બતાવી
આવો તો મિત્રો આપણે બીજી ડીશ તૈયાર થઈ ગઈ છે અને મનીષભાઈ બે મિનિટ ને એકતાલીસ સેકન્ડમાં ખાધો હતો. હવે આપણે બીજી મિનિટમાં જીગરભાઈ બોલાવીએ, એ કેટલા ઓછા ટાઈમમાં પૂરો કરે છે.
સ્ટાર્ટ કરો ટાઈમ.
તો મિત્રો આપણે એમને ડીશ બનાવીને આપી દીધી છે. હવે જોઈએ એ કેટલા ઓછા ટાઈમમાં પૂરો કરે. તમે તૈયાર?
તમે સ્ટાર્ટ કરો.
આ ટાઈમર સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
તો આવો ના જોવે હો.
ઢોળાવું ન જોઈએ.
એમને જ લાગે તીખું ઓછું લાગે.
તીખું નહીં લાગતું હોય, મારે જેવું છે.
તો થોડો મરચું નાખો.
નાખો થોડો મરચો. આપણે મનીષભાઈને કરતા ઓછા ટાઈમે પટાવવાનો છે.
આપણે વિજેતા થાય જ છે ચેલેન્જમાં.
થોડો આગો આમ કરો થોડો એને.
ઢોળાવાનો જોઈએ હો,
હજી મિત્રો એને એક મિનિટનો ટાઈમ પૂરો થયો નથી,
અને અડધું ખાઈ લીધું છે.
અડધા ઉપર જતું રહ્યું મિત્રો.
માતા તો કમી ગયું
પેલા લાઈટમાં મોઢું ખાલી કરવાનું હો.
છે. જીગાભાઈ, તીખું લાગે?
એમને તીખું નહીં લાગે.
મને તીખું લાગતું જ નહીં બધું.
થોડું મરચું નાખો ચલાભાઈ.
નસ નસ મરચું નાખ.
ના ના, બધાને હરખું એટલું જ હોય, આપણે કોઈને એવું નહીં લખવાનું.
મરચું બધાને નાખો યાર,
મરશું
આ તો ખાઈ ગયો.
ખાઈ રહ્યો.
એને મિત્રો હજી દોઢ મિનિટ ટાઈમ પૂરો થાય છે.
એટલે આટલો શીખો આ ખાઈ ગયો.
હવે જોઈએ બે મિનિટ પૂરી થવા નહીં દે.
એકલો મરચું હતું
વાહ જીગરભાઈ,
એકલો મરચું ખાઈ ગયો હે,
એ ખાઈ ગયો.
મોઢું ખાલી કરીને બતાડો.
હજી ભરેલો મોટો. દેખો, મોટો ખાલી કરી.
તો મિત્રો જીગરભાઈ આપણે એક મિનિટ ને પંચાવન સેકન્ડમાં પૂરું કરી નાખ્યું છે.
હા,
મનીષભાઈ કરતા ઘણા ઓછા છે. અત્યારે તો એ વિનરમાં છે. હવે આપણે બનાવી દઈએ અને તીસરા ના મિત્રો અશ્વિનભાઈને આપણે ડીશ તૈયાર કરીને આપી દીધી છે. હવે જોઈએ એ કેટલા ઓછા ટાઈમમાં પૂરું કરે.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
જલ્દી
ખાવાની બે
તમે ત્રણ મિનિટનો ટાઈમ, પોણા ત્રણ મિનિટનો ટાઈમ લીધો હતો.
આશિકભાઈ મરચાના શોખીન છે એટલે મરચું ગરમ હશે.
મારે બે મિનિટ એકતાલીસ સેકન્ડ કીધું મારે.
હજી નાવડી તો ના હું જવા દઉં.
જીગા કરતા તમારે ઓછો ટાઈમ લેવાનો હોય.
આપણે આગળ તો કોઈ ના.
નહીં થઈ ગયા. અને મિત્રો આપણે આજે ચેનલમાં ચંદુભાઈ આવી ગયા છે, તો એમને પણ ચેલેન્જમાં આજે લેવાના છે. એમને પણ ડીશ બનાવીને આપવાની છે. જોઈએ એ કેટલા ટાઈમ ઓછા ટાઈમમાં ખાય. આના પછી એમને જ વારો છે આપણે. એ મહેમાન છે તો એક બે ચમચી વધારે નાખશું આપણે.
ના, બધાને હરખું દફાનું, એવું નહીં કે વધારે નાખવાનું.
અશ્વિનભાઈને એક મિનિટનો ટાઈમ પૂરો મિત્રો.
એક મિનિટ કહેવાય નથી, એટલું બધું કોઈ ખાધું નથી. લાગે તીખું લાગે છે.
તીખું હોય તો આ મીઠી ચટણી નાખવું હોય?
તીખું તો ખાઈ ગયું.
મને તીખું નહીં લાગતું.
હા ના, મીઠી નાખો તીખું હોય તો.
ઉત્પલ કરો ખો, તીખું તો લાગતું હોય તો.
તો મિત્રો એ ખાય એટલે હું એક બીજી ડીશ બનાવી નાખું.
ભોલેનાથનો ચવાણું છે મિત્રો, જોઈ લો ક્વોલિટી.
હા
રેલા બની કામ.
અજયભાઈ, ઝપટ કરજો, ટાઈમ જાય.
અશ્વિનભાઈ, પોણા બે મિનિટ થઈ ગઈ છે, એક મિનિટ ને પિસ્તાળીસ સેકન્ડ.
એક પેકેટ પૂરું મિત્રો,
મારે કેટલો ટાઈમ છે?
તારે એક ને પંચાવન,
એક છપ્પન ચાલુ.
છપ્પન, એક છપ્પન, પંચાવન, મારે એક એકતાલીસ,
પંચાવન હતી.
અશ્વિનભાઈ, તમારે બે મિનિટ થઈ ગઈ છે.
મારે બે એકતાલીસ.
સચિનભાઈને સવારમાં થોડી તકલીફ તો પડી છે થોડી.
અશ્વિનના મોઢાનો રિએક્શન જેવો કેટલું તીખું લાગ્યું છે.
તો મિત્રો આપણે બે પેકેટ ખાલી કરી નાખીએ.
સંદીપભાઈ, તમારે
અશ્વિનભાઈને બે મિનિટ ને એકવીસ સેકન્ડનો ટાઈમ પૂરો થાય છે.
મોટો ખાલી કરવાનો છેલ્લે.
રિએક્શન આવે.
મોઢું ખાલી કરીને બતાડવાનું
ખાલી કરો આખું આખું, એટલે આમ દુઆથી ચબાવવાનું રહેવું નથી.
ખાલી મોઢું કર્યું, ખાલી કર્યું મોઢું.
નહીં ખાલી. હા,
અશ્વિનભાઈ, તમારે ત્રણ મિનિટ થવાય છે.
તો મિત્રો એમને બે મિનિટ ને પંચાવન સેકન્ડનો ટાઈમ પૂરો થયો છે. એમને હમણાં કરતા વધારે ટાઈમ લીધો છે અત્યારે.
હા
તો અત્યારે વિજય તમારા જીગરભાઈ છે. હવે આપણે ચંદુભાઈને લઈએ, જોઈએ એ કેટલા ઓછા ટાઈમમાં ખાય છે.
હા,
તો આપણે મિત્રો ચંદુભાઈનો ટાઈમ સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. ચંદુભાઈ નીચે વેરાવ ના જોવે,
ભાઈને તીખું લાગવા માંડ્યું છે.
એમને લાગશે.
થોડું રિએક્શન મોઢામાં લઈ લો. લાગે છે આંખોમાંથી આંસુ આવે છે.
આપણે ચંદુભાઈ તીખાના શોખીન છે, એને તીખું નહીં લાગે.
હમ એને આંખોમાં પાણી આવવા લાગ્યું છે મોઢા.
જોઈએ મિત્રો, ચંદુભાઈ હવે બે ઇનામ લઈ જાય છે કે પછી ટાઈમ વધારે લે છે.
તો મોડું પડતું જ કહેજો ભાઈ,
આ મીઠી ચટણી ના તો બોલજો ભાઈ.
ના, તીખાના શોખીન છે આપણે.
મોડું પડતું.
મમ્મી ખાલી કર્યું.
સમજુ પણ આપો.
ચંદુભાઈને એક મિનિટ થઈ ગઈ છે.
કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે ખાઓ.
તો મિત્રો હું બીજી ડીશ તૈયાર કરી નાખું.
હવે મારા પાટણના વિજેતા હજી વિજેતા
અને છેલ્લા તમારે
નિશાન કેટલે રહેશે?
હા મિત્રો, આપણે ચંદુભાઈના નંબર પછી આપણે કેમેરામેન નીતિશભાઈને લઈ લઈએ. જોઈએ એ આમ તો કેવાની ચેલેન્જમાં જીત્યા હતા, મરચાં ચેલેન્જમાં જીત્યા હતા, કેટલાય બટાકા ભોળા ચેલેન્જમાં જીત્યા હતા. અત્યારે જોઈએ એમના માટે હું સ્પેશિયલ થોડું બનાવી નાખું.
આપણે બે આપણે બે
સમજી નહીં પડે ટીચર કે કરી દે.
નહીં.
કેટલી મિનિટ છે? બે મિનિટ થઈ ગઈ ચંદુભાઈને.
તો આપણા કેમેરામેન હિતેશભાઈ માટે મિત્રો
હિતેશભાઈને બની રહ્યું છે.
જોઈ લો મિત્રો.
ચંદુભાઈને બે મિનિટ ચાલીસ સેકન્ડ થઈ ગઈ.
ચંદુભાઈ જીતવાનું છે,
જીતવાનું છે. તમે અશ્વિન કરતા ઘણા આગળ રહી જાઓ.
કેટલી ટાઈમ થયો?
તો ખાલી કરવાનો. તો મિત્રો ચંદુભાઈ જોઈ લો, ફિક્સ ટુ ફિક્સ ત્રણ મિનિટનો ટાઈમ લીધો છે. એમને ટાઈમ બધાના કરતા વધારે લીધો છે. અને જોઈ લો એમનો મોઢાનો રિએક્શન, આંખોમાં આંસુ આવી ગયા છે મિત્રો, જોઈ લો. પહેલી વાર આયા હતા ચેલેન્જમાં, પણ એમના ધોવાડા કાઢી નાખે છે મિત્રો, જોઈ લો.
હા,
તો અત્યારે હવે આપણે કેમેરામેન નીતિશભાઈને લઈ દઈએ.
આપણે હિતેશભાઈ આવી ગયા છે. હવે ભાડે કેટલા ઓછા ટાઈમમાં ખાય છે કે પછી વધારે ટાઈમ લે.
હવે
પેલું બંધ થાય લાઈટ ભાઈ.
તો મિત્રો બધાને નાખી છે, એમને પણ આપણે મીઠી ચટણી નાખી દઈએ.
જોઈ લો.
આમ તો એ વિડીયામાં બીજાને ઓછા આવે, પણ એમને આજે ચેલેન્જ વિડીયામાં લઈ લીધા, થોડો આગા પાછો કરીને એમને ડીશ આપી દઈએ.
આપણે કેમેરામેન છે હિતેશભાઈ.
આપણે થાળ સજાઈને આપી દીધો છે અને એમનો ટાઈમ અત્યારે સ્ટાર્ટ
કોહલી ભરાય.
નેસા ઢોળાવું નથી,
કરીએ, જોઈએ હવે એ જીતે કે નહીં. સ્ટાર્ટ.
નેસા ઢોળાવું નથી.
હિતેશભાઈ વેરાવો ના જોઈએ, નકર એટલો માવો બનાવીને હું ફીરતી આવ્યો.
પછી જેટલો ઢોળાય એટલો વળતી પડે નાલું પડે.
જોઈ લો મિત્રો, કેળામાં જીત્યા,
બટાકા ભૂંગળા
બટાકા ભૂંગળામાં જીત્યા, સેવ મમરા મરચામાં જીત્યા. ને આજે જોઈએ આમાં જીતે કે નહીં.
પકોડીમાં જીત્યા હતા.
આમાં આપણે જીગરભાઈને એક મિનિટ ને પંચાવન સેકન્ડનો ટાઈમ છે. એમને જીતવું હોય તો એક મિનિટ ને ચોપન સેકન્ડમાં એમને પૂરું કરવું જ પડે.
હા
ને આના પછી મિત્રો આપણો વારો.
હા, આપણે છેલ્લા બાનો વારો આવે છે પછી.
જોઈ લો મિત્રો,
શીખવું.
નાકમાંથી અવાજ આવવા માંડ્યો છે.
આપણે હિતેશભાઈને તીખું લાગે છે હો ખૂબ બધું.
હા, એટલું બાજુ નહીં લાગતું.
ના ના, તીખું તો લાગે.
બધું તીખું જ છે એટલે.
તો એમને રિએક્શન લઈ લઈએ આપણે.
હળો નાકમાંથી ના ઓછામાં પાણી આવી ગયું.
એમને એક મિનિટ અને વીસ સેકન્ડનો ટાઈમ પૂરો થાય છે. એમને જીતવું હોય તો એક ચોપનમાં પૂરું કરવું પડે. હિતેશભાઈ, આપણે મોઢું ખાલી કરવાનો હો.
મને લાગતું આ જીતી શકે.
અત્યારે તો આપણે જીગરભાઈ આગળ છે
આપણે જીગરભાઈની આગળ કોઈ નથી થઈ શકે.
બાજુમાંથી.
શેલાબા બેઠા છે છેલ્લે.
અને આપણે શેલાબાનું નક્કી ને ભાઈ ખાઈ જાય તો
ખાવામાં તો જોઈ લો, એમનો રિએક્શન જુઓ.
તો હિતેશભાઈ આગળ થઈ જાય તો બાવન, ત્રેપન, ચોપન. તો મિત્રો હિતેશભાઈ પણ આગળ નથી થઈ ગયા. અત્યારે તો જીગરભાઈ આગળ છે. એમનો ટાઈમ
મોઢું ખાલી કરવાનું. મોઢું તેનું ખાલી છે.
મોટું વધારે સ્ટોપ. તો મિત્રો આપણે હિતેશભાઈ બે મિનિટ અને ચૌદ સેકન્ડમાં પૂરો કર્યો છે. અત્યારે તો જીગરભાઈ આગળ છે, એમને એક મિનિટની પંચાવન સેકન્ડમાં પૂરો કર્યો હતો. હવે લાસ્ટ વાળો મારો છે મિત્રો. હવે હું જોઈ લઉં કેટલી વારમાં પૂરું થાય.
મરદું મોનો છું. હા મિત્રો, બરોબર.
હા, એમાં તો કઈ વાંધો નહીં, એમાં ચમચી ચમચી છે જ.
એટલે ભાઈ કેમેરામેન ઓછો કર કેમેરો. ये शेलाबाई मर्चा की चटनी बनाई है और ऐसी बनाई है कि ये लोग तो सामने से नहीं बोल रहे हैं कि तीखी है, पर बाद में जब मैं कैमरा बंद करता था ना तभी वो बहुत चिल्लाते थे।
ગુજરાત
तो अभी मैं शेलाबा को है ना ये मिर्च की चटनी मैं डालूंगा और ऐसी डालूंगा कि उसकी आंखों से नाक से पानी बहेगा। तुम देखो अभी
આપણે ડીશ બનાવીને જાતે લઈ લીધી છે.
આપણે જાણે મશીનમાં નાખ્યું.
હવે ટાઈમર સ્ટાર્ટ કરે છે.
टाइमर।
સ્ટાર્ટ.
શેલાબાને ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે કે હવે કેટલા ઓછા મિનિટમાં ખાય છે.
તમારે આ વખતે ખાવાનું જ છે.
જોઈએ વારું શેલાબાનું કેવું રિએક્શન આવે છે.
શેલાભાઈ મીઠી ચટણી નાખી છે એટલે શીખું તો નહીં લાગે.
નાખી દો ચાલ.
તીખું લાગે છે?
આપણે તીખું વધારે ખાતા નહીં.
લાગતો નહીં શેલાબા ઓછા ટાઈમમાં ખાઈ જાય.
પિસ્તાલીસ સેકન્ડ થઈ ગયા છે.
બે ચમચી ખાધું છે હજી તો. એક મિનિટ થઈ ગયો થઈ ગઈ.
થઈ જાય, થઈ જાય, ટેન્શન ના લો.
ના ખાય, ટાઈમ વધારે થઈ જાય.
એમ તો
મોટાનું રિએક્શન જોવાય છે.
તાકડ આદમી.
સુલભ આપણે તીખું નહીં ખાઈ ગયા હતા.
તો હમણાં મશીનમાં જાણે ઘંટીમાં જાણ્યું નાખે એ ટાઈપનું જાય.
બહુ તીખું મિત્રો મને લાગે.
વીડિયો બસ. શેલાબાને લાગે છે ત્રણ મિનિટ થઈ જશે, બે મિનિટ થવા આવી છે. શેલાબા પણ આગળ નહીં જઈ શકે.
હા, વરસાદ પાણી આવી રહ્યો છે, હજી અડધો નહીં ખાધું.
બે મિનિટ થઈ ગઈ છે શેલાબાને, હજી અડધું બાકી પડ્યું છે.
પાણી પીવાય?
પાણી ના પીવાય.
ના, પાણી નહીં, પાણી નહીં પીવાનું. અને એમાં બહુ ચાલુ ખાધા.
બહુ તીખું
તીખું લાગે હે? ન લાગવું જોઈએ તીખું.
મીઠી ચટણી નાખો થોડી.
બધું બનાવી તો એમ નહીં ને.
તમે તમારી જાતે બનાવીએ તો તમને તીખું લાગે હે?
આ લોકોને કઈ રીતના ખાધું મિત્રો ખબર નહીં, પણ બહુ તીખું છે.
અમે તો કોઈ તીખું નહીં લાગ્યું.
લાગે લાગે સલાબા હવે મૂકી દેશે.
શેલાબાને ત્રણ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે હવે.
લાગે સલાબા હવે મૂકી દેશે, હવે કાંઈ નહીં.
હા, માથામાં ખંજવાળ આવી ગઈ છે.
આંખોમાંથી, નાકોમાંથી, બધેથી પાણી વળવા.
ના ખાઈ ગયા.
શેલાબાને સખ્ત ધારા વહી રહી છે.
તીખું ખાતા જ નહીં આપણે છેલ્લો બા.
શેલાબાને ચારે મગાથી પાણી આવે છે, ચારે બાજુ, આંખ, કાન, નાક.
એમાં મિત્રો અંદર બે લીંબુ નાખે, હું લીંબુ ખાતો નહીં એટલે થોડો ખટાશ જેવો લાગે.
ખટાશ નહીં, તીખું છે આ તો.
ખટાશ તો ઓછી લાગે પણ તીખું બહુ વધારે લાગે.
હા,
કારણ કે મેં ચટણી બનાવી ત્યારે મને ખબર નતો કે મારો વારો આવો આવશે.
ખાલી મોઢો કરી ભળો તમે, તીખું જેવું લાગે છે.
અશ્વિનભાઈ, કેટલી મિનિટ?
સેલાબાને અહીંયા ચાર મિનિટ પૂરી થાય છે હવે.
ચાર મિનિટ લઈ લીધી છે.
શેલાબાને હજુ લાગે બે મિનિટ થઈ જાય બીજી.
ચાલે ને ધોઈ છોડવાની છૂટી.
ના ના, પૂરી જ કરવાની ચેલેન્જ.
ના, ડીશ પૂરી કરવાની, ભલે દસ મિનિટ થતી.
તો પાણી તો આપો.
પાણી ના મળે.
પાણી ન મળે.
પાણી ના મળે.
ખાધા પછી પાંચ મિનિટ પછી પાણી પીવા મળશે.
મારા રૂલ બનાવેલા મને જ ના રહ્યા મિત્રો.
બધા કરતા વધારે સેલાબાએ ટાઈમ લીધો છે.
પૂરું કરો, આખી ડીશ ખાલી કરવાની, મોઢું ખાલી કરવાનું.
હા, સિંગાઈ સિંગાઈ સિંગી આવી જ છે.
ડીશ ખાલી કરવાની, મોઢું ખાલી કરવાનું.
ફટાફટ કરો. ચાર મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ ગયા છે.
તીખું વધારે પડી ગયું, ઓછા નશા થઈ ગયા યાર તે ચલો બા.
દસી સૌરાજ
સેલાબાને અહીંયા પાંચ મિનિટ પૂરી થાય છે.
પાંચ મિનિટ લઈ લીધી છે શેલાભાઈ એક ડીશમાં.
સેલાબાના આંખોમાંથી પાણી આવી ગયા છે, એટલું બધું તીખું લાગ્યું એમને.
પાણી નહીં મળે હો એને.
આપણે પૂરું કરીશું મિત્રો, હાર નહીં માનીશું. બસ તો દસ મિનિટ લાગે.
ના, દસ મિનિટ લેવાની, ચાલુ જ રાખવાનું ખાવાનું તો. ખાવાનું ચાલુ જ રાખવાનું હોય. તમે ભલે તીખું લાગતું હોય ગમે એવું, ખાવાનું ચાલુ રાખવાનું હોય.
આંખ બંધ કરીને ખાવું પડે મિત્રો.
સેલાબાને અહીંયા છ સેકન્ડ પૂરા, છ મિનિટ પૂરી થાય છે.
ખાવાનું ચાલુ રાખો, ડીશ ભરી મૂકવાની.
હવે તો મિત્રો જુઓ પતવા આવ્યો હોય.
ડીશ ભરી મૂકવાનું, આખું પતાવે તમારે.
પાણીનો કદાચ તૈયાર રાખો.
ના, પાણી નહીં મળે.
પેલા તમે પતાવો તો ખરા ભાઈ, પાણી ભાઈ
આ પતી રહેવા આવ્યો.
પાણી ના પાડીએ કે પાંચ મિનિટ સુધી પીવાનું.
ગોળ પડ્યો તો લાવો ગોળ.
કોઈ નહીં મળે, કોઈ નહીં મળે તમને.
પેલા પતાવો તો ખરા.
એક બોકરી પણ નહીં મળે. ગોળ પર નહીં, ગોળ પર નહીં.
સેલાબાના નાકમાંથી પણ પાણી આવી ગયું છે હવે.
આમ કાન નાકમાં બધી જ સાઈડથી ધુવાડા નીકળી રહ્યા છે. લાલ લાલ ટામેટા જેવા થઈ ગયા ને.
હવે તો પટી ગયું, બે ચમચી છે.
સેલાબાને અહીંયા સાત મિનિટ પૂરી થાય છે.
આપણે વિનર બનવાનું મિત્રો.
હવે તો બની ગયા છે વિનર તો.
વધારે ટાઈમ વાળા નહીં
વધારે ટાઈમ વાળા નહીં, ઓછા ટાઈમ વાળા છે.
તો મિત્રો એટલા બદલે મોડો કર્યો હોય.
ના રે, કે આ ચમ ચમ કરી રહ્યા, કેટલું તીખું લાગે તમને? તમે તો બોલ્યા હો.
ના ના, એ તો વિડીયો લાવવો પડે એટલે હું નાટક કરો,
આટલું બોલતા
નાટકનું નાટક મિત્રો નીકળે.
આ નાટક દેખાય છે? આ નાટક છે, તીખું લાગે છે, તીખું છે, કોઈ નાટક નહીં.
એટલે આઠ મિનિટ તે લીધી. મેં તો આમાં પાડ્યું હે.
એટલે હું કહું.
તો મિત્રો આટલી મહેનત કરીએ, લાઈક કર દો, શેર કર દો, કોમેન્ટ કર દો, સબસ્ક્રાઈબ કર દો.
સબસ્ક્રાઈબ કરજો.
જોઈ લો મિત્રો,
સ્ટોપ.
દેખો આપણે શેલાબાની હાલત જોઈ લો.
સેલા કાકાને અહીંયા આઠ મિનિટ પૂરી થાય છે.
તો બા
હવે
બા કરી કરીને થોડી દયા ના કરી.
ના દયા ના થાય એને. આપણે શેલો બા છે.
એ વિનર
વિનર નથી, તમે ટાઈમ લીધો છે ખૂબ બધો. પાણી કે કોઈ આપવા નહીં આપણે.
મોઢો ખાલી કરો ફટાફટ.
મોટો ખાલી કરો
મોટો ખાઓ, આખા વિડીયો ખાલી જ મોટું ખાઓ.
સ્ટોપ.
આઠ મિનિટ ને પચીસ સેકન્ડ થઈ ગયા સેલા કાકાને.
શેલાબાની.
તો મિત્રો અશ્વિનભાઈ બોલો તમે.
આપણે મિત્રો બોલો, શેલાભાઈ આઠ મિનિટ ને કેટલી સેકન્ડે?
પચીસ સેકન્ડ.
પચીસ સેકન્ડમાં ગાધું છે. ખૂબ ટાઈમ લીધો છે એને.
ટાઈમર બતાય.
આ તીખું ખૂબ લાગ્યું છે એને, તીખું ખૂબ લાગ્યું છે એને.
હા, ટાઈમ જોઈ લો.
પાડી પાડી
પાણી નહીં મળે પાંચ મિનિટ સુધી.
પાંચ સેકન્ડ નો બોલ્યો હતો.
હજી પાંચ સેકન્ડ નહીં.
ના, એ તો પાંચ મિનિટ.
નો ટાઈમ હતો. પાણી પછી ડીશ પર ખાલી કર્યા, પાણી ના પીવાનું. આપણા ટાઈમ વધારે નહીં. પાણી પીઓ.
બહુ તીખું લાગ્યું આપણે શેલાબાની, બહુ તીખું લાગ્યું, વાળા નીકળી જાય છે. દેખો દેખો કેવી હાલત થઈ ગઈ છે. મિત્રો સપોર્ટ કરજો ફૂલ હો,
તો મિત્રો બોલવાની હાલત નથી પણ બોલી લઉં કે મિત્રો આપણે આ વિડીયો કોમેડી ચેલેન્જ વિડીયો બનાવ્યો મિત્રો, કોમેડી વિડીયો, તો તમને ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હું હવે થોડો આપણે હિતેશભાઈ બે શબ્દ કહે છે અને હું થોડો.
સપોર્ટ કરતા રહેજો.
તો જય માતાજી મિત્રો, આટલે આપણે હવે આ ચેલેન્જ વિડીયો પૂરો કરીએ. આ ચેલેન્જ વિડીયોમાં આપણે એક વિનર હતા, એ આપણે જીગરભાઈ બની ગયા છે. એક મિનિટ અને પંચાવન સેકન્ડમાં પૂરું કરી નાખ્યું મિત્રો. આમ તો વિજેતા મિત્રો ગણવા જઈએ તો વધારે ટાઈમ વાળાના હોય તો મારે આવે, કારણ કે આઠ મિનિટ અને પચીસ સેકન્ડ મેં લીધો
હા,
અને જીગરભાઈ એક મિનિટ ને પંચાવન સેકન્ડ લીધો, એટલે આમાં ઘણો મોટો તફાવત છે મિત્રો. આપણે એમને હવે સો રૂપિયા આપી દઈએ એમના ઇનામના.
ને હા મિત્રો, તમને કેવો લાગ્યો આ ચેલેન્જ વિડીયો? સારો લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.